હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે હેલ્ધી નાસ્તો બનાવશું જે સવારમાં પણ લઈ શકાય અને સાંજના નાસ્તામાં પણ લઈ શકાય. આજે આપણે મકાઈ અને સ્પ્રાઉટ sandwich બનાવશું. તો ચલો બનાવીએ આપણે sandwich. તેની માટે એક બાઉલમાં આપણે મકાઈના દાણા લઈ લઈશું. મકાઈના દાણા કાચા છે. આ મકાઈના દાણાને એક મિક્સર જાર લઈશું, તેમાં તેને ક્રશ કરી લઈશું. આપણે ક્રશ એકદમ જ કરવાના છે, જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે, અધકચરા નથી રાખવાના. હવે આ મકાઈના દાણાને આપણે એક બાઉલમાં નીકાળી લઈશું. ત્યાર પછી આપણે તેમાં 4 ચમચી રવો ઉમેરી લઈશું. મેં અહીં રવો ઝીણો લીધેલો છે. રવો ઉમેરાઈ જાય એટલે આપણે તેમાં 1 ચમચી દહીં ઉમેરશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આમાં આપણે પાણી ઉમેરવાનું નથી. મિક્સ થઈ જાય એટલે આપણે તેને ઢાંકીને 20 મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધી આપણે લીલી ચટણી બનાવી લઈએ. એક મિક્સર જારમાં મેં 50 ગ્રામ કોથમરી લીધેલી છે, 2 તીખા મરચાં લીધેલા છે, એક આદુનો ટુકડો લીધો છે, સ્વાદ અનુસાર મીઠું અને થોડી ખાંડ લીધેલી છે અને તેને ક્રશ કરી લઈશું. આપણી ચટણી તૈયાર છે. હવે એક બાઉલમાં બાફેલા દેશી ચણા લઈ લઈશું. મેં અહીં 3 ચમચી ચણા લીધેલા છે. 2 ચમચી આપણે બાફેલા અધકચરા બાફેલા છે મગ મઠ લઈ લઈશું જે ફણગાવેલા છે. હવે આપણે પનીર લઈ લઈશું. પનીર ઓપ્શનલ છે. અડધું કેપ્સિકમ લઈશું, 2 ચમચી ઝીણા સમારેલા ગાજર, કાકડી મેં 1 ચમચી જેટલી લીધેલી છે. તમે આ વેજીટેબલ વધારે ઓછા લઈ શકો છો. 2 ચમચી જેટલા ડુંગળી લઈ લઈશું, સ્વાદ અનુસાર મીઠું અને આપણે જે ગ્રીન ચટણી કરી હતી તે ચટણી ઉમેરી લઈશું. મેં 3 ચમચી ચટણી ઉમેરેલી છે. તમારે તીખાશ પ્રમાણે ચટણી ઉમેરવાની. અડધી ચમચી જેટલો ચાટ મસાલો લઈશું. તમે શેકેલા જીરા પાવડર પણ ઉમેરી શકો છો અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણું સ્ટફિંગ તૈયાર છે. હવે તેને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે મકાઈનું બેટરને 20 મિનિટ થઈ ગઈ છે, તેને જોઈ લઈશું. મકાઈનું બેટર સારું એવું ઘટ થઈ ગયું છે. આપણે આવું જ બેટર જોઈતું હતું. હવે આપણે મકાઈના બેટરનો મસાલા કરી લઈશું. તેની માટે મેં અહીં 1 ચમચી રેડ ચીલી ફ્લેક્સ લીધેલા છે, અને સ્વાદ અનુસાર મીઠું. તમે કોથમરી પણ ઉમેરી શકો છો અને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણું બેટર પણ તૈયાર છે. હવે આપણે sandwich ટોસ્ટર લઈ લઈશું. મેં ગેસ પર થાય તે sandwich ટોસ્ટર લીધેલું છે. હવે તેમાં આપણે બટર સ્પ્રેડ કરી લઈશું. મેં ટોસ્ટર 1 મિનિટ માટે પહેલેથી જ ગરમ કરી લીધેલું છે, જેથી બટર સારી રીતે સ્પ્રેડ થઈ જાય. એક બાજુ બરાબર બટર લગાવાઈ જાય એટલે આપણે બીજી બાજુ પણ બટર લગાવી લઈશું. ત્યાર પછી આપણે જે મકાઈનું બેટર બનાવ્યું હતું તે મકાઈનું બેટર આપણે સ્પ્રેડ કરી લઈશું. આપણે ટોસ્ટરમાં બધી જ સાઈડ સારી રીતે બેટર લગાવવાનું છે અને થોડુંક થીક લગાવવાનું છે. મકાઈનું બેટર લગાવાઈ જાય ત્યાર પછી આપણે હવે જે સ્પ્રાઉટ સ્ટફિંગ બનાવ્યું હતું તે સ્ટફિંગ આપણે લગાવી લઈશું. આ sandwich એકદમ ટેસ્ટી અને અલગ લાગે છે, હેલ્ધી પણ છે અને બાળકોને લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. આપણું સ્ટફિંગ પણ લગાવાઈ ગયું છે. હવે આપણે ફરીથી મકાઈનું બેટર સ્પ્રેડ કરી લઈશું. તો જરૂરથી તમે આ રેસીપી એકવાર બનાવજો. મકાઈનું બેટર બરાબર લગાવાઈ ગયું છે. હવે ટોસ્ટરને બંધ કરી દઈશું અને ગેસ પર ધીમે ગેસ પર શેકી લઈશું. આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. પહેલાં એક બાજુ બરાબર શેકાઈ જાય પછી આપણે તેની સાઈડ ચેન્જ કરવાની છે. એક બાજુ બરાબર શેકાઈ ગયું છે. હવે આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. બીજી બાજુ પણ બરાબર શેકાઈ ગઈ છે. એકદમ ક્રિસ્પી sandwich તૈયાર થશે. આપણી sandwich તૈયાર છે. હવે તેને ટોસ્ટરમાંથી બહાર નીકાળી લઈશું. ક્રિસ્પી sandwich તૈયાર છે. હવે તેને નાઈફથી sandwich શેપમાં કટ કરી લઈશું. આ sandwich એકદમ હેલ્ધી છે. આમાં બ્રેડનો ઉપયોગ નથી થતો એટલે બાળકોને તો ભાવશે જ. હવે આ sandwich ને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તેની સાથે આપણે ગ્રીન ચટણી અને કેચઅપ લેશું. તમને જો આ sandwich ની રેસીપી ગમી હોય તો તમે એકવાર જરૂરથી આ sandwich બનાવજો. જો મારી રેસીપી તમને ગમતી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.